દોસ્તો, જો તમે 10 પાસ છો અને બેંકમાં નોકરી કરવા માંગતા હોય તો બેંક ઓફ બરોડાએ ઓફિસ અસિસ્ટન્ટ પદોની કુલ 500 જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે, જેમાં યોગ્યતા 10 પાસ અને ઉંમર 18થી 26 વર્ષ હોવી જોઈએ. જ્યારે અરજી ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વિદ્યાર્થીઓને 600 રૂપિયા અને એસસી, એસટી, પીડબ્લ્યુબીડી અને સ્ત્રીઓને 100 રૂપિયા અરજી ફી છે. આ ભરતીની સિલેક્શન પ્રોસેસમાં બે ચરણો સામેલ છે. પહેલું ઓનલાઈન પરીક્ષા અને બીજું સ્થાનિક ભાષા ટેસ્ટ. આ બંને પરીક્ષા પાસ કર્યા પછી પસંદ કરાયેલા વિદ્યાર્થીઓને 19,500થી 37,800 રૂપિયા સુધીનો પગાર મળશે. આ ભરતીમાં અરજી 3 મે 2025થી શરૂ થઈ ગઈ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 23 મે 2025 છે. ઓનલાઈન અરજી કરવા માટેની સીધી લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે.